લો બોલો, રાજકોટ મહાનગરપાલિકા લોકોની સમસ્યા ઘટાડવાને બદલે વધારી રહી છે. અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં આવેલા RMC પ્લોટમાં ટીપરવાનનું પાર્કિંગ અપાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો. સ્થાનિકોનું કહેવું છે કે રેસિડેન્ટ વિસ્તારમાં ટીપરવાનનું પાર્કિંગ આપીને મહાનગરપાલિકાએ સૌથી મોટી ભૂલ કરી છે, કેમ કે ટીપર વાનને લીધે રોગચાળો ફેલાશે અને નાના બાળકો આરોગ્ય સાથે જોખમ ઊભું થશે, જેથી અહીંયાથી ટીપર વાનનું પાર્કિંગ હટાવી લેવું જોઈએ. જોકે સ્થાનિકોએ સૌપ્રથમ કોર્પોરેટરને રજૂઆત કરી તો કોર્પોરેટરોએ હાથ અદ્ધર કર્યા અને કોર્પોરેશનમાં રજૂઆત કરવા જણાવ્યું.
કે રેસિડેન્સી એરિયા છે ત્યાં એવી કોઈ વ્યવસ્થા ન થાય તો વધારે સારું રહેશે. બસ અમારું એ જ નિવેદન છે કે અમને લોકોને રજૂઆત. કચરાની ગાડી ત્યાં આવે તો જેને કરીને ગંદકીવાળો વધારે થાય છે. રેસિડેન્સ એરિયામાં નાના છોકરાઓને બધા હોય છે તે થોડીક પ્રોબ્લેમ પડે.
કચરો પણ રોડ ઉપર અને પ્લોટમાં બધે ઢોળે તો ગંદકી થાય, દુર્ગંધ આવે, માખી મચ્છરનો ઉપદ્રવ થાય, તો આજુબાજુમાં રહેતા બધા માણસોને આને લીધે તકલીફ થાય છે. બીજું એ કે એની અડોઅડ અમારે મહાદેવનું મંદિર છે, પૌરાણિક મંદિર છે, ત્યાં સ્વયંભૂ મહાદેવ છે. જો એની બાજુમાં આવી રીતની કચરાના ગાડીની પાર્કિંગ કરવામાં આવે તો બધાની ધાર્મિક ભાવનાને પણ આહત પહોંચે છે.